કે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ એ જાહેર સભાને સંબોધન કરે, ભાષણ કરતો એનો વીડિયો વાયરલ થાય અને છતાં તમે કોઈ પગલાં ના લ્યો. આપણી જે banaskantha ની સિવિલ હોસ્પિટલ, એના ચેરમેન એ સ્ટાફની સાથે આખી મિટિંગ કરી, સભા કરીને ભાજપને વોટ આપવા માટેની વિનંતી કરતો વીડિયો મેં મારા પેજ ઉપર મૂક્યો, તોય તમે કોઈ પગલાં ના લ્યો. જે દાડે ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટનું ફોર્મ ભરવાનું હતું, એ દિવસે ડેરીનો સ્ટાફ એ આખો એક એક ઠેકાણે એનો પોઈન્ટ રાખ્યો અને પોઈન્ટ રાખીને ગાડીઓ નોંધી એના વિડીયા તમને બધાને આપ્યા, તો પણ એની સામે કોઈ પગલાં ના લેવાય. ઋષિકેશ પટેલ એ આરોગ્યના તમામ અધિકારીઓને મોબાઈલ બહાર મુકાવીને એને સૂચના આપે અને એમ કહે કે તમારે જ્યાં પણ કોંગ્રેસના બૂથ હોય એ આખી સિસ્ટમ ખોરંભે રાખવાની અને લોકો કંટાળીને જતા રહે એ પ્રમાણેની સૂચનાઓ આપી. આજ સુધી banaskantha જિલ્લાના વહીવટી તંત્રએ એક પણ ડિપાર્ટમેન્ટ એવો બાકી નથી રાખ્યો કે એમણે પોતે મિટિંગો કરીને નીચેના અધિકારીઓને દબાવ્યા ના હોય.
પોલીસના ડર અને ધમકાવી ધમકાવીને લેવા પટેલ સમાજના ચાર યુવાનોને ઉઠાવી જઈને દબાવવાનો પ્રયત્ન થયો રાજકોટમાં, પણ લેવા પટેલના એ યુવાનો સહેજ પણ મચક આપ્યા વગર પોલીસની સામે રહ્યા. એ જ રીતે ભૂતકાળમાં પાટીદારો ઉપર જે અત્યાચાર થયા, 14 પાટીદાર યુવાનો શહીદ થઈ ગયા. પાટીદારોએ ભાજપના નેતાને જનરલ ડાયર કહેવા મળ્યા. ઉનામાં દલિતોએ આંદોલન કર્યું તો સંવાદ નહીં, સંઘર્ષ કર્યો. આદિવાસી સમાજના અમારા ચૈતરભાઈ વસાવા હોય કે અનંત પટેલ હોય, આદિવાસી માટે અવાજ ઉઠાયો તો એમના ઉપર માથા ફોડી નાખ્યા અનંતભાઈ પટેલનું, ચૈતરભાઈને જેલમાં નાખ્યા હતા. આ શું આ લોકશાહી છે?